નામ છે આનંદી કાગડો. એક રાજા હતો. કોણ હતો? રાજા. રાજા છે, પોતાના રાજ્યમાં રાજ કરતો હતો અને આ રાજામાં રાજ્ય કરતો હતો, એટલે એક વખત પોતાના રાજ્યની બાજુમાં એક કાગડો કા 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 કરતો હતો. આ કાગડો પોતાના આનંદમાં જ રહેતો હતો, પણ આ રાજા હતો એને ગમ્યું નહીં. એને કહ્યું, એને સિપાહીઓને વિનંતી કરી કે ઓ સિપાહીઓ, આ કાગડાને તમે આપણા જે રાજ્યની પાસે મોટો કાદવ છે, કાદવમાં નાખી દો. તો કાગડાને કાદવમાં નાખવામાં આવ્યો, પણ કાગડાને જેવો કાગડાને કાદવમાં નાખ્યો એટલે કાગડો તો ગાવા લાગ્યો. તમે પણ મારી જોડે ગાજો, બરાબર? કા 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 કરીએ છીએ, ખાબોચિયામાં લપસણું કરીએ છીએ, લપસણું કરતા શીખીએ છીએ, શીખીએ છીએ ભાઈ, શીખીએ છીએ, લપસણું કરતા શીખીએ છીએ. કાગડાને કોઈ અસર જ ના થઈ, એ તો આનંદથી જ રહેવા માંડ્યો. ફરી પાછો રાજા ગુસ્સે થયો અને કીધું કે આ કાગડાને તમે જાઓ અને કાંટાની જાળીમાં નાખો. પણ કાગડો તો આનંદી હતો. એને સિપાહીઓએ ફરીથી કાગડાને કાંટાની જાળીમાં નાખ્યો. ફરી પાછો કાગડો ગાવા લાગ્યો, કૂણા કાન વિંધાવીએ છીએ, વિંધાવીએ છીએ ભાઈ, વિંધાવીએ છીએ, કૂણા કાન વિંધાવીએ છીએ. કાગડા ઉપર તો કોઈ અસર ના થઈ. ફરી પાછો રાજા ગુસ્સે થયો કે આ કાગડાને તમે કુવામાં નાખો. ફરી પાછા સિપાહીઓએ કાગડાને ક્યાં નાખ્યો? કુવામાં. ફરી પાછો કાગડો ગાવા લાગ્યો કે તરતા તરતા શીખીએ છીએ, કુવાના પાણીમાં તરતા શીખીએ છીએ, શીખીએ છીએ ભાઈ, શીખીએ છીએ, તરતા તરતા શીખીએ છીએ, ઊંડા પાણીમાં તરતા શીખીએ છીએ.
કાગડાને કોઈ અસર જ ન થઈ. ફરી પાછો રાજા ગુસ્સે થયો. રાજાએ કહ્યું, આ કાગડાને તેલના જોરથી ઊંડા જે મોટા હોય એ ડબ્બામાં નાખી દો. ફરી પાછો કાગડો તો આનંદથી જ ગાવા લાગ્યો કે ભાઈ, કાનમાં તેલ મુકાવીએ છીએ, મુકાવીએ છીએ ભાઈ, મુકાવીએ છીએ, કાનમાં તેલ મુકાવીએ છીએ. કાગડાને કોઈ અસર જ ના થઈ, તો જ્યાં ત્યાં નાખો, આનંદમાં ને આનંદમાં. ફરી પાછો રાજાનો તો પિત્તો ગયો, ગુસ્સે થયો, કહ્યું, આ કાગડાને તમે ગોળના દરબામાં નાખી દો. ફરી પાછો કાગડાને ગોળના દરબામાં નાખ્યો, પણ કાગડો તો આનંદી હતો, એ તો ગાવા લાગ્યો કે ગોળના દરબા ખાઈએ છીએ, મીઠો મીઠો ગોળ ખાઈએ છીએ.
મીઠો મીઠો ગોળ ખાઈએ છે.
કાગડા ઉપર કોઈ અસર થઈ? રાજા થાકી ગયો અને રાજાએ છેવટે સિપાહીઓને કહ્યું કે આ હવે કાગડાને કોઈ અસર થશે, આ કાગડાને તમે છોડી મૂકો. એટલે કાગડાભાઈ તો કા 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 કરતા ઉડી ગયા. જોયું ને બાળ મિત્રો, એમ આપણે પણ કોઈ પણ પરિસ્થિતિમાં આનંદ કરવો જોઈએ. જીવનમાં સુખ અને દુઃખ આવે, પણ આનંદી કાગડાની જેમ જો આપણે આનંદ કરીશું તો ક્યારે આપણને પ્રોબ્લેમ કે કોઈ વાંધો આવશે નહીં. Thank you.